chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ જૂથ ગ્રામ પંચાયત આવેલ ચાકરિયા ફળિયામાં નળ સે જળ યોજના બંધ હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે કદવાલ ચાકરિયા નળમાં સે જળ સે જળ યોજનાનો દેખાવ પૂરતા જોવા મળી રહ્યા છે, જેમાં ચાકરિયા ફળિયામાં રહેતા લોકો એવું જણાવી રહ્યા છે કે નળ સે જળ યોજના ટાંકી તો મસ્ત મોટી બનાવવામાં આવી, લાઈનો પણ મૂકવામાં આવી, નળની ચકલીઓ પણ બનાવવામાં આવી. કદવાલ પંચાયતમાં આવેલા ચાકરિયા ફળિયામાં ત્રીસથી પણ વધારે ઘરો હોવા છતાં આ નળ સે જળ યોજના બંધ હાલતમાં જોવા મળી રહી છે.
હા, હું ગામ ચાકરિયાથી બારિયા કિરતસિંહ ડાબસિંહ મારું નામ છે. મૂળ ગામ છે કદવાલ, ફળિયું ચાકરિયા.
શું સમસ્યા છે?
અમારે સમસ્યા એવી છે કે પાણીનું બે વર્ષથી ટાંકીનું થયું પણ પાણીનું ઉત્પાદન મળી શકતું નથી, થઈ ગયું હતું. અમે સરપંચ સાહેબને રજૂઆત કરી કે અમારે ગામની અંદર પાણીની તકલીફ છે, તો સરપંચ સાહેબ આવીને હાજર થઈને નીકળી ગયા હતા. પછી કોઈ એનો જવાબ મળ્યો નતો.
સર, કદવા જૂથ ગ્રામ પંચાયત તરફથી કોઈ પગલાં લેવામાં આવ્યા એના પછી કોઈ?
ના, કોઈ કશું લેવામાં આવ્યા નથી.
કદવા જૂથ ગ્રામ પંચાયત જે તલાટી છે એમને રજૂઆત કરી હતી તમે?
હા, રજૂઆત કરી હતી તલાટી સાહેબને.
આ કેટલા સમયથી એવું થાય છે? કેટલા સમયને વર્ષગાળાથી આવું આ પાણીની સમસ્યા છે?
હવે એક દોઢ વર્ષ સુધી તો થઈ જ ગયું છે. ટાંકી બનાવ્યા પછી પાંચ દિવસ સુધી પાણી મળી શક્યું હતું,
એના પછી કોઈ?
કોઈ પાણી મળ્યું નહોતું.
શું નામ છે તમારું?
કિરતસિંહ ડાબસિંહ બારિયા, ચાકરિયા.
ગામ કયું છે તમારું?
હાલ ગામ જૂથ ગ્રામ પંચાયતમાં અમારું ગામ ચાકરિયા આવેલું છે.
હા, શું સમસ્યા છે તમારે?
અમારે પાણીની સમસ્યા છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ સમસ્યા બે વર્ષથી સમસ્યા છે. લાઈન નાખી ત્યાંથી સમસ્યા છે.
નળ સે જલ યોજના આવી ત્યારની કેટલો સમયથી આ યોજનામાં તમને કેટલું લાભ મળ્યું છે?
કંઈ નહીં લાભ મળ્યો.
કશું નહીં. એક પોંચ એક પોંચ એવું કંઈક ટેસ્ટ કરેલું બસ.
એક પાંચ દન બી પાણી નહીં આવ્યું.
પાણીની લાઈનો આપી છે ગટર?
આપી છે,
હા, બધી તૂટી બાર પૂરું થઈ ગયું.
આપી છે, પાણી
આપી પણ બધું તોડીને પૂરું થઈ ગયું કે કશું પાણી નહીં આવતું કે.
પાણી નહીં આવતું.
કેટલા ઘરો છે આશરે તમારા?
ત્રીસ પાંત્રીસ ઘરો છે.
તો ત્યાં જેટલા બી નળો છે ત્યાં પાણી આવે છે?
ના, નહીં આવતું.
કેટલા વર્ષથી નહીં આવતું પાણી?
આ યોજના નાખી છે ત્યાંથી પછી ચાલુ કર્યું, નથી આવતું ત્યાંનું.
ક્યારે ચાલુ કરી હતી?
એક વર્ષ
એક વર્ષની અંદર કોથી પાંચ દન નહીં આવ્યું પાણી, બોલ ને.
એક
ના, પણ એટલું એટલા એક વર્ષ તો થયું ને,
હા હા, એક
હા,
પણ
વર્ષ થઈ ગયું.
પણ પાણી તો પાંચ દન બી નહીં આવ્યું એમ.
નહીં આવ્યું. પાંચ દન
તમે કદવા જૂથ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી હતી?
કરી હતી સર, કંઈ કીધું નહીં.
શું કીધું ત્યાંથી?
ચાલુ કરીશું એમ કીધું છે.
એના પછી કોઈ પગલાં લેવામાં આવ્યા?
કોઈ નહીં પગલાં લેવા આવ્યા.
શું નામ છે તમારું?
મળાભાઈ
ગામ?
ચાકરિયા, ચાકરિયા.
ફળિયું?
અલ્તાફ મકરાણી, Divyang News, પાવી જેતપુર, chhotaudepur.